મારે નેહાળમાંથી જાય છે પરવાસ, મારે જાવું છે.
બનાબન બનાબન. કેટલા પૈસા છે તાર જોડે?
મારા જોડે તો રૂપિયો નથી.
તો શું અહીં કાકા ઉપર ભાન નાખવાના છે? વાત કરો હો, કમે કમે જો ને પનવાસમાં તમારો બા તમને ના પાડે છે. તમ તાર તેતની કનું દેવાના પનવાસ ખેલો કન.
હા, ભણી પાસે જવું કામે હું.
ભણ્યા વગર તો જિંદગી નકામી છે, નકામી. ફેન છે ફેન હતાની તમારી જિંદગી. હવે તો અમે આવના મોટા થયા ભણ્યા વગર, અમે તો હેડાલ્યું છે, પણ તમે તો તમારા બાયતાની જિંદગી નવી આવેલી છે, નવી પંજા. ભણ્યા વગર કશું નહીં થાય તમાથી.
પણ તમે એક પૂરા કહો છો કામે જા ને એક પૂરા કહો છો ભણવા જા.
તો શનિ રવિ જતા ને કન સેન્ટિંગમાં કન્યા કામમાં વાત કરો કેવી.
શનિવારે અડધો દાડો હોય ભણવા જવાનું.
અંતા દાના ચીન જાય હં.
પછી કઈ મજા ના આવે.
લાય સાહેબ નો નંબર લાય, ફોન કરું છું. બોલ નંબર.
92 245 98 290.
હલો, હા સાહેબ, ગફુનજી બોલો. તમે ક્યાંથી બોલો? પ્રાથમિક શાળામાંથી બોલો હો ને? સાહેબ બોલે ના દેવો સાહેબ. બનાબન બનાબન. આ પનવાસ ચાંદનો નાશો હન તમે? બુધવાને હેડવાનું એમ? બનાબન બનાબન. એટલે માન છોકનો કહેતો તો કે પનવાસમાં કે માને જાવું છે, નેહાલમાંથી પનવાસ થાયનો છે, બરાબર. અને ફી ચેટની નાશી? એટલી બધી પાણી? બનાબન બનાબન. કેટલા ધામ ફરવાનું આમ? એક કામ કરો ને સાહેબ, માન છોકરા નહીં લઈ જાઓ અને મૂન માર ડોશી બે આવો પનવાસમાં. તમારે કોઈ ચિંતા જ નહીં, અમે બે એક સીટમાં બેસીને હશે. તમને ડોશી ડોહા ના લઈ જાઓ ને એમ. આનું તો માન છોકરાની તમે ફી ભરી દીધું, તમને હું અદમાં પૈસા આનીશ ને?
Ready ready.
અને વાપરવા હોય તો એને આલજો 1000 2000 રૂપિયા. અત્યારની માન જોને નહીં કશું એટલે. આના એમ તો દિવસ હાનું ન સાહેબ કાંઈ કીધું છે તાને હે ને બુધવારના દાને નેહાનમાં જતું રહેવાનું.
બરોબર. નિહાળમાં કે પરવાસમાં?
એટલે નેહાનમાંથી પનવાસ થવાનો છે.
હા,
નગજની નેહાનમાં આવશે, પછી તાને નગજની બેસવાનું થાય.
પૈસા ભરી દે નહીં તો.
એ તો સાહેબને વાત કરી કીધી મેં, ચિંતા ના કરીશ.
સાહેબ હારા છે.
સાહેબ તો અહીંયા નૂપ નૂપનો કટકો છે, આપણા માટે તો સાહેબ મની મટી. પણનો નોટો બંધાઈ જા મારે હારું હોય હવે.
નો ભલાવું.
અહીંયા પનીશ, કોકનો ફોન આવેલો છે.
હો. ઉપાડો ને.
હલો, જય માતાજી વેવન, જય માતાજી વેવન, વેવન.
એવડે બોલે છે ને?
હા, સારું નાખો એક મિનિટ.
વાત કરો, વાત કરો.
પાણી ત્યાં સુન્યો બોનો ચમ ફોન કર્યો આટોને? અને અમાર વેવાઈ અહીંયા આવે ના હેમ ચમ હતાની એકે ટાણા વગરના બાન વાજાના નેકન્યા હે એમ ને? બના બના તો હજી પહોંચ્યા નથી હો. શું ખાની આવતા હતા ને આમ હેદ ના આવતા હશે ને? આયનો આનવા આવે હે ના એમ ને? બના બન બના બન, આ તો નિવાજ તો કનવા પને હાય નાન ખજૂર ને ફોફણ ધાણી ને એવું તો પોકાનું પને ને. હાનું હાનું આ બાજુ તમતાન ના ના આવે તાન નોટના હું બનાવી નાખીશ, તમતાન ચિંતા ના કરશો, ખવનાઈ નાખીશ. એ હાનું ને વેવાઈ આવે ના હોય એક કામ કર, તું હે ને ખાવાનું તૈયાર કરી નાખ, બટાકાને એવું વાઢ નાખ, દાન કરી નાખ.
આવે એમ ને? હા, કરી નાખું તૈયાર.
હું વિષ્ણુભાઈને કહેતા હું લેન લેન લેન.
હા, કહેતા હો તમે તો હું તૈયાર કરી નાખું બધું.
વેવાઈ માને બેટા ઠકાના વગરનો વેવાઈ મન્યો. માને તો આ હગું રાખવાનું જ નહોતું, પણ એ વેવાઈ હવે કોણ એના જેવું થાય? ન કે માને એના ઘણી ગમતું નહીં ગતું. મને ખબર છે ને ટાણે ને કટાણે આવે વેવાઈ.
ગફુજી,
ચમડા ઉપડ્યા
આ ખેતરમાં આખલા આવે છે ને એ હોર રાખવા જવું તો.
તમારે તો પણ ડોશિયાના વખા હે, તમે તમને હાથ પણ ખવનાઈને કાઢી મેલે છે તાણે.
ચમ ઘઉં ખાઈ જાય તો પછી શું ખાવાનું?
અહીંયા લાવણ વાના ઝાટકા મશીન હે ને મેલીને હુઈ ના શાંતિ છે મજા કનો.
ઝાટકા તમા જેવા પડી જાય, ઝાટકા ના મેલાય.
કોઈ અમે તો પની જાતા ને ક્ષેત્રમાં જાતા ને પણ વાત કરનો છે.
હા, ખોટા ઝાટકા ના મેલાય, હોર રાખવી હારી.
તમારી ક્ષેત્રમાં જિંદગી નીકળવાની અમે.
એ વાત હાચી. ક્યાંથી દોહરા તારી?
હું તમારે ત્યાં આવતો હતો, થોડું કામ હતું.
કેમ એવું તો શું કામ હતું?
હવે વેવાઈ આવે ના હાયનો નહીં
પણ તમારે જો કોઈ દાડો વેવાઈ દાડે ના આયા કા હે વેલા મોડા આવે ઝાર ધુઆ તાર.
પણ વેવાઈ જેવો હોય ને તો વહેલા મોણો જ આવે ને.
હા.
ક્યાં તમારા જેવા હાના હોય ને?
હે
મેં તો માના જેવા વેવાઈ હોય ને છે, ત્રણ કટણા ધોને આવે.
હા, ફોરા છે ને તમે એ ફોરા.
આપણે ફોના ને સામે વેવાઈ ફોના, ફોને ફોના.
હે વાત હાચી.
એ તો આપણે હોય ને એ પણ મને વેવાઈને ગોતાય બરાબર.
બરાબર.
આપણે હવે સાપને એમ રહેવું અને સામે વેવાઈ બંગલા વાળાને ગોતવા ક્યાં સેટ થાય તમારે?
ના ના.
હા, આપણા જેવું ગોતાય એમ તો ભેણું થાય એમ.
તે શું છે હવે?
તમને કહેવા આવતો તો હું
કેવા તો હવે રોટલા તો ના કરતા તમે.
આપનો મારી વાત લોટના માન છોકનો બનાવેલો છે, તમારે ના ખાધું હોય તો અહીંયા ખાઈ અને વેવાઈ જોઈને પનસ ઘણી અને પછી બાનું બાર શેતન
હા, પણ મહેમાન મેં હાલ જ હેડાડ્યા છે, અમારે હાયડો લઈને આયા હતા, બધું પડ્યું છે ખાવા.
બનાબર બનાબર.
તેમાં કહું હોય એટલે
તમારું છોકરાનો હાઈનો લઈને આવ્યા છે. તમારે તો પાછા રિવાજે હોતા હોય ને, કાંક તો સોનીવાના હાઈનો નહીં જાય અને તમારે છોકરા વાળાના હાઈના પોકાને.
હોય હોય ના કે અત્યારે ક્યાં રિવાજ બધા હોતા થઈ ગયા છે, તેમાં કહું છું. એટલે પડ્યું છે ખાવા, આપણે લેતા આવો તમે મહેમાનને.
તો હેડો ને અહીંયા ઘણીક બેહન પછી મહેમાન આવે એટલે
પણ અહીંયા પરસ કરે હાડો ને તો હું ખાવા તૈયાર કરું તો
ક્યાં પણ હજી વેવાઈ આવ્યા છે.
એવું છે એમ?
વેવાઈ આવે ત્યાં લઈને આવું તમને ત્યાં અહીંયા જો
તો બધું ગરમ કરતો છું હું થોડું.
ગરમ કરી નાખો, વેવાઈને ખબર ના પડવી પડે કે ટાઢું ખવાની હો.
હે હો, તેમાં ગરમ કરું હો હું તો.
તો હું જઉં પાછો હવે.
લઈને આવો, લઈને આવો તમે.
એટલે છોકરા એ બાને આય, બાને આય,
શું થયું?
ખાવા ના બનાવતો, બાનો બાન વેવાઈને કાઢવાનો છે.
શાકન અમે શાકભાજી વાડી મેલ તો
વિષ્ણુ બાંધો વહેલું કરી નાખવાનું. વિષ્ણુ બાન તો ખાવા વધ્યું છે, અહીંયા વેવાઈ આવ્યા હતા, અહીંયા હાઈનો લઈને અહીંયા વધ્યું છે તો આપણે વેવાઈ બાનું બાનીએ આ કણ પાણી પાઈને જીતા અહીંયા પર પારું કાઢવાનું.
ચાલે અમે ભરભરું કઈ.
આપણે એવું ગોતતા તો બાપ બેટો બે વેવાઈ આપણો સારો છે જે આવે ખાઈને.
હા, ખોટી ચાલે અમે એને શું ખબર અમે કે
વેવાઈ આવે ત્યાં ઘણી બે હાય
મેં હા આપણે બે હાથ પાતું કરા બેઠા બેઠા. તમે હમણાં એમ કરો.
હાય માની માટે થોડાક દાણા જોવા હો હમણે. શું છે ખબર નહીં, હું હુકાતો જઉં ને છું હમણે.
હા, દાણા ક્યાં જોવા? હા, મારું SB Radhanpur. હા.